નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફાજલપુર સ્થિત દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. વડોદરાના ફાજલપુર સ્થિત દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગની જાણ કરજણ ફાયર વિભાગને થતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ફાયર કર્મીઓએ આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. લાગેલી ભીષણ આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી. સાથે સાથે દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં પણ કેટલું નુકસાન થયું તે માહિતી પ્રાપ્ત થઈ શકી નથી. આગની જાણ થતા ઘટના સ્થળે લોકટોળા એકત્ર થયા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.